દર્શક મિત્રોનું મારી ચેનલમાં સ્વાગત છે. મારા સસરાની વાડી એટલે કે સાપુર શેરિયા ગામની વચ્ચે વાડી આવી છે અને માંગરોળ તાલુકો આવે છે. તો આજ મેં મારે ઘરે હતો ત્યારે એક છાપું વાંચ્યું, એટલે તમે જોઈ લ્યો આ બાજુ શું લખ્યું છે એ, બરાબર. હવે હું તમને વાંચી બતાવું છું. ફટાણા ગામે માસૂમ બાળકોની નજર સામે પણ યુવાને પત્નીની હત્યા કરી ગળે ફાંસો ખાઈ લીધો. સંદેશ તારીખ નવ ત્રણ બે હજાર પચીસમાં આવેલું છે. તો મારે કહેવાનું એ છે દર્શક મિત્રોને કે જિંદગીમાં ગમે એટલી ઉપાધિ આવી પડે ને, એક તો મારવું ને મરવું તો વિચારવાનું બંધ કરી દો તમે. શું મરવું એ રસ્તો છે? શું કોઈને મારી નાખવો એ પણ રસ્તો છે? હે, એ રસ્તો નથી, સમજ્યા? શાસ્ત્રો તો એમ કહે છે કે તમે જે દુઃખ આવી ભોગવવા માટે નથી સક્ષમ એટલે તમે આત્મહત્યા કરી જાઓ તો કોકને મારી નાખો, એટલે આવતા જન્મમાં ભોગવવું જો હે, જો શાસ્ત્રોને માનતા હોય તો બરાબર. પણ એ સારું નથી. આપણા કારણે આપણી હિસાબે આપણે સુખી થવાનું થઈ અને આપણે કોકને મારી નાખીએ એ થોડું સારું છે. હે, હું જે વાત કહેવા માગું છું હું મારે મુદ્દાની કંઈ નહીં શકું, તે છતાંય કહું છું. દસમો સ્કંદ સિત્યાસીમો અધ્યાય ભાગવતજીમાં લખ્યું કે દુઃખમાંથી છૂટવા માણસો આત્મહત્યા કરી જાય, હત્યા કરી દે, એ સારું નહીં. તમે જોવો તો ખરા, આજ નાના નાના બાળકોનું કોણ હશે એનું? હે, નોંધારા થઈ ગયા, નોંધારા એના બાળકો. હે, તકલીફ ગમે એ હોય, તકલીફ ગમે એ હોય, રૂપિયાની તકલીફ હોય, પછી નોકરી બેરોજગારીની તકલીફ હોય, બીમારીની તકલીફ હોય, બીમારી માટે પૈસા પણ ન હોય એવું પણ બનતું હોય, પણ એ રસ્તો નથી. કર્જમાં પણ કરજમાં પણ ભરાઈ ગયા હોય. જો ભાઈ કરજમાં ભરાઈ જાય ને તો પહેલાં તો આપણે ધ્યાન રાખવાનું કે આપણે આપણી પત્ની બધાએ થઈને છે ને એક તો અડધો રોટલો બને તો અડધો જ ખાવો, પણ અડધો રોટલાને બદલે તમે આખો ખાવા જાઓ ને એટલે કરજમાં ભરાઈએ છીએ, સમજ્યા? બધાને હું આજ જોડે પ્રાર્થના કરું છું, રિક્વેસ્ટ કરું છું, અરજી કરું છું, જે કહેવાતું હોય તમે છે ને તમારી પાસે સો રૂપિયાની આવક છે ને બસો રૂપિયાનો ખર્ચો કરો તો તમારે એક દિવસ કર્જમાં ભરાહો ને પછી ગમે એવું અવળું પગલું ભરવું પડે, કાં પછી પત્ની ઉપર દુઃખ આપણે આખો દોષનો ટોપલો ઢોળીએ. એટલે ભાઈ વિચાર તો કરો કે તમારી પત્ની છે એનું અહીંયા કોણ છે અને તમે એને મારો છો. મારો તો ઠીક, આ મારી નાખા લ્યો, હે, મારી નાખી બાઈને. આ હું વ્યવહારિક છે?
એના બાળકોનું, એની પત્ની, એના એના બાળકોનું કોણી તો જો, હે, એના નિરાધાર બાળકો થઈ ગયા, તમે છાપામાં વાંચ્યું ને, સમજ્યા? તો મહેરબાની કરીને આવું ન કરો તો સારું. ને આમાં આ કોઈ રસ્તો નથી, તમારે ઘણા રસ્તા નીકળશે, સમજ્યા? ઘણા આમ સમાજ સેવા સંસ્થા છે, એની પાસે તમે જાઓ, તમે કોકને તો કોક તમે વાત કરી શકશો ને, તમને જે દુઃખ હોય એની, હે. તો બીમારીની વાત હોય તો પણ એવી સમાજ સેવી સંસ્થા છે, તમને છે ને દવા પાણીના પૈસા પણ આપશે. કર્જમાંથી ભરાઈ ગયા હોય તો એના માટે કંઈ આત્મહત્યા કરી કોકને મારી નાખવું એ પણ સારું નથી. અમુક કારણો એવા હોય કે આપણે ઘરે ખીજ ઉતારીએ છીએ એ પણ ન ચાલે. કારણો ઘણી જાતના હોય, પણ આવા કારણો હોય તો એ આપણો ઘરનો પ્રસંગ છે, એને સહન કરી જાઉં. જો ભાઈ, હવે આમાં તો ઘણી વખત એવું થતું હોય કે જે કારણો સમાજને ન દેખાડી શકતો દેખાડી શકો, બરાબર, મનમાં મનમાં પીડાતા હોય તો એના કરતાં ભગવાનનું ભજન કરવું, પણ એના માટે છે ને કોઈને મારી નાખવું, આપણી પત્નીને મારી નાખવું કે મારવું એ રસ્તો નથી, સમજ્યા? મેં ગોટા તો વાળ્યા છે આ વાતમાં બધીમાં, પણ મારો કહેવાનો મુદ્દો એ છે કે તમે છે ને તમારું પત્ની છે એ તમે કોકની દીકરી છે ને તમે અહીં આવીને મારો અને મારી નાખો એ વ્યવહારિક છે? હે, મેં ઓળગોળ વાત કરી છે બધી, તમને સારી લાગે કે ન લાગે, પણ ખરેખર જો માણસાઈ હોય ને તો એના માટે રસ્તો કાઢજો. સમાજ એવી સમાજસેવી સંસ્થા છે, બરાબર, એવી સંસ્થા પાસે જાશો, પછી કોઈ વડીલ માણસો પાસે જાશો તો પણ એનો રસ્તો નીકળશે, સમજ્યા? ક્યાંક ને ક્યાંક ભગવાને રસ્તો કાઢ્યો જ છે ને છેલ્લે કાંઈ નહીં તો છે ને ભગવાન રામનું ભજન કરજો, રામ રામ કરજો, સમજ્યા? જે ભગવાનને માનતા હોય એ ભગવાનનું ભજન કરજો, સમજ્યા? તમને રસ્તો દેખાડશે, દેખાડશે, દેખાડશે. પણ હત્યા કે આત્મહત્યા કરવાનું કરો માં તો અમારી વાત તમને ગમે તો ઠીક છે, ન ગમે તો ઠીક છે, પણ એટલી પ્રાર્થના કરું છું હાથ જોડીને કે તમે ગમે એમ કરીને મારવાનું મરવાનું રહેવા દો. ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન, જય માતાજી.